Painted, painless learning.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું પેન્ટેડ લર્નિંગમાં. આપણે ગણિતની વ્યૂહરચના માટે મળ્યા છે, જ્યાં તમારે આવનારા છ દિવસની રણનીતિ તમને સર આપવાના છે. મેઘાણી સરની વાણી પછી જ્યારે રણનીતિની શરૂઆત થઈ, એમાં તમે રણનીતિમાં જોડાયેલા જ હશો, દરેક વિષય તમે એ રીતે પૂરા કર્યા હશે. હવે ગણિતનો વારો છે, કારણ કારણ કે હવે જે છે બીજું પેપર આપણું જે છે, નીચેથી તૈયારી શરૂ કરી હતી, હવે આપણું બીજું પેપર જે છે એ ગણિતનું છે. અને ક્યારે છે? તેર માર્ચે. તો તેર માર્ચે ગણિતની તૈયારી શરૂ, પેપર આપવાનું હોય, તેર માર્ચે પેપર આપવાનું હોય, કઈ રીતે એની તૈયારી કરીશું એની આપણે માહિતી સંપૂર્ણ અહીં મેળવવાના છીએ. પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરો. સાથે સાથે તમે અગિયાર બાર સાયન્સમાં જોડાવાનું વિચારી રહ્યા છો તો એક વખત ડિસ્ક્રિપ્શનની લિંકમાંથી જઈ અને સમત્વ વિશે માહિતી મેળવો. સમત્વ સ્કૂલ બહુ સારી છે, અગિયાર બાર સાયન્સની તૈયારી કરાવે છે, સાથે સાથે જી મેન્સ અને નીટની પણ તૈયારી કરાવે છે, તો એક વખત તમારા માટે મદદરૂપ થશે. આગળ વધીએ છીએ. હવે ભાઈ તેર તારીખ કન્ફર્મ છે અને છેલ્લા બે જ પેપર બાકી છે, ગણિત ને ગુજરાતી બે જ વધ્યા છે. તો જોઈએ અહીંયા પહેલી તારીખથી લઈને છ તારીખ સુધી આપણે કરવાનું છે ગણિત, અને આ ગણિતની તૈયારી વિભાગ અને ચેપ્ટરના અનુસંધાને કઈ રીતે કરવી એનો મેપ સરે આપ્યો છે. જોઈએ એનું પહેલું સ્ટેપ. પહેલું સ્ટેપ એટલે પહેલી તારીખ, અને પહેલી તારીખે તમારે ત્રણ ચેપ્ટર ઉપર ધ્યાન દેવાનું છે. જોઈએ વિભાગ બી માં ચેપ્ટર નંબર બે માંથી પૂછાય છે પચીસમો અને છવ્વીસમો ક્વેશ્ચન. વિભાગ સી માં ત્રીજા ચેપ્ટરમાંથી પૂછાય છે આડત્રીસમો અને ઓગણચાલીસમો ક્વેશ્ચન. વિભાગ બી માં પાંચમા ચેપ્ટરમાંથી અઠ્યાવીસ, ઓગણત્રીસ બે ક્વેશ્ચન પૂછાય છે. વિભાગ ડી માં પાંચમો ક્વેશ્ચન જે છે, સોરી પચાસમો ક્વેશ્ચન જે છે તે પાંચમા ચેપ્ટરમાંથી પૂછાય છે. એટલે કે વિભાગ ડી માં પાંચમા ચેપ્ટરમાંથી પચાસમો ક્વેશ્ચન પૂછાય છે. તો પહેલી તારીખે આટલા ક્વેશ્ચન અને આટલા ચેપ્ટર તમારે પૂર્ણ કરવા પડે. એટલે બીજું, ત્રીજું અને પાંચમું ચેપ્ટર વિભાગ બી, સી અને ડી માટે ખૂબ મહત્વનું છે. તો પહેલા દિવસે માત્ર આટલું કરો અને વિશ્વાસ રાખો, આગળના હજી દિવસો બાકી છે. બરાબર? આપણે આવી ગયા છીએ નેક્સ્ટ ડે, એટલે કે બે તારીખ, બે માર્ચ. બે માર્ચે ફરીથી વિભાગ બી ના અનુસંધાને તેરમું, વિભાગ સી માં તેરમું અને વિભાગ ડી માં પણ તેરમું હાજર છે. ક્વેશ્ચન નંબર સાડત્રીસમો, પિસ્તાલીસમો, એકાવનમો અને બાવનમો. જુઓ અહીંયા વિભાગ બદલાય છે, તો એ તમારે કરવું હોય, કરવાનું છે, તો તમારે એ જ પૂરું કરવાનું છે. કયું ચેપ્ટર? તેરમું ચેપ્ટર. તેરમું ચેપ્ટર થઈ જાય પછી સી અને ડી માં ક્વેશ્ચન છેતાલીસ, ત્રેપન અને ચોપન માટે ચૌદમું ચેપ્ટર મહત્વનું છે. તો આ ચેપ્ટર પણ તમે કરી શકો. આ સિવાય તમને જે પણ લાગતા હોય મહત્વના એ ચેપ્ટર તમે કરી શકો. તો આ ચેપ્ટર થઈ જાય એટલે બે તારીખ પૂરી. એના પછી આપણે આવી ગયા ત્રીજી તારીખે. તો ત્રીજી તારીખે સાતમું ચેપ્ટર, નવમું ચેપ્ટર અને બારમું ચેપ્ટર છે. કઈ રીતે? તો જુઓ, વિભાગ બી માં સાતમા ચેપ્ટરમાંથી ક્વેશ્ચન ત્રીસ, એકત્રીસ બે હશે. સી માં સાતમા ચેપ્ટરમાંથી એકતાલીસ અને બેતાલીસ બે બીજા ક્વેશ્ચન હશે.
બી વિભાગમાં નવમામાંથી ચોત્રીસમું, બારમા ચેપ્ટરમાંથી પાંત્રીસમું અને છત્રીસમું આ ક્વેશ્ચન પણ આવેલા હશે. તો ત્રીજી તારીખે આખો દિવસ આ ચેપ્ટર અને આ વિભાગમાંથી જે કંઈ આઈએમપી પ્રશ્નો હોય એ કરવા પડે. તો આ થઈ ગયું. એના પછી ચોથી તારીખ આવી ગઈ. તો ચોથી તારીખે તમારે વિભાગ બી પૂર્ણ કરવાનો છે. દરેક ચેપ્ટરની અંદરથી જ્યાં જ્યાંથી જે જે ચેપ્ટર એના સવાલો પૂછાય છે એ બધા ચેપ્ટર તમારે કરવાના છે. બધા દાખલા ગણાઈ જવા જોઈએ, રિવિઝન થઈ જવું જોઈએ. જો ન થાય તો પછી એની સાથે પાંચ તારીખે પણ તમે કરી શકો છો અને પાંચ તારીખે તમે વિભાગ એ પૂર્ણ કરી અને એક પ્રેક્ટિસ પેપર આપી શકો છો. તો એક પ્રેક્ટિસ પેપર આપશો તો તમને ખબર પડશે કે આવનારા દિવસોમાં તમે કઈ રીતે તૈયારી કરી હતી અને એનું કેટલું તમને યાદ રહ્યું. તો એ યાદ રહી જાય એટલે તમે છ તારીખે અઘરો લાગતો કોઈ વિષય અથવા ગણિતમાંથી અઘરું લાગતું કોઈ ચેપ્ટરને રિવિઝન કરી શકો છો, એકથી વધારે ચેપ્ટરનો રિવાઇઝ કરી શકો છો અને પછી તમારે સાત તારીખથી ગુજરાતી તરફ આગળ વધવાનું છે. તો આ આખો રોડમેપ ગણિત વિષયને કઈ રીતે છ દિવસમાં પૂર્ણ કરવું એનો હતો. કેવો લાગ્યો વિડીયો એના માટે તમારે કોમેન્ટ કરવી પડશે અને જણાવવું પડશે. સાથે સાથે તમારા મિત્રો સુધી પહોંચાડવા માટે શેર કરવું પડશે અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ છીએ રણનીતિના નવા વિડીયો સાથે.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.